નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હમણાં જે આપણે ધન પૂર્ણાંક અને ઋણ પૂર્ણાંક ના જે સરવાળા અને બાદબાકી શીખ્યા, એ સરવાળા અને બાદબાકી શીખ્યા પછી ધોરણ સાતના મોટાભાગના વિદ્યાર્થીઓ આ પ્રવૃત્તિ કરવાના છે. એ લોકો અલગ અલગ વસ્તુઓ લઈને આવ્યા છે અને એના આધારે આપણે આ એક્ટિવિટી એ લોકો જાતે જ કરશે, સરવાળા બાદબાકી, બરાબર? અને આપણે જોઈશું. ચલો બેટા, તમે કેટલા ટુકડા લાવ્યા છો? અને છ ટુકડા, સરસ. અને તમે લાકડા કેટલા ટુકડા લાવ્યા છો? પાંચ. તો જુઓ, અહીં ધ્યાન આપો, પ્રિયાંશી જોડે કપચીના છ ટુકડા દેખાય છે, બરાબર? અને અહીંયા લાકડાના ટુકડા કેટલા છે? પાંચ. તો છ ઓછા પાંચ, બરાબર? હવે જુઓ શું કરવાનું છે, તો સરખી સરખી જોડી એક એક લઈ લેવાના, બરાબર? ખૂબ સરસ. તસ્મીનાબેન, તમારી કોઈ કશું વધ્યું? ઓકે. પ્રિયાંશીબેન, તમારી જોડે એક ટુકડો વધ્યો છે, તો અહીં એક લખાશે અને એમનો નિશાની કઈ હતી? ધન પૂર્ણાંક, બરાબર? તો આનો જવાબ આવશે એક. ખ્યાલ આવી ગયો? ખબર પડી ગઈ? ઓકે,
શ્રેયા લાવી છે પેન અને પ્રિયા લાવી છે પથ્થરના ટુકડા. તારી પાસે કેટલા છે? સાત. પ્રિયા, તારી પાસે છ. એક જોડી, બે જોડી, ત્રણ જોડી, ચાર જોડી, પાંચ જોડી, છ જોડી. તારી પાસે કઈ વધ્યું? તારી પાસે એક જોડી.
ખૂબ સરસ બેટા.
આનું નામ અર્જુન અને આનું નામ આમ આદમી. તું શું લાવે છે? ચોકલેટ. અને તું? ગુલાબી પથ્થર. તારી પાસે કેટલા છે? ચાર. તારી પાસે પાંચ.
એક જોડી, બે જોડી, ત્રણ જોડી, ચાર જોડી. તારી પાસે કઈ વધ્યું? ના. તારી પાસે?
ખૂબ સરસ બેટા, ખૂબ સરસ, વેરી ગુડ.
આનું નામ છે સગુના, આનું નામ છે નિખત. તું શું લાવી? કપચી. કેટલી લાવી? આઠ. તું શું લાવી? કેટલા? છ. એક જોડી, બે જોડી, ત્રણ જોડી, ચાર જોડી, પાંચ જોડી, છ જોડી. તારી પાસે કંઈ વધ્યું? તારી પાસે બે.
ખૂબ સરસ બેટા તસ્મીના, વેરી ગુડ.
આનું નામ છે સમીર, આનું નામ છે મનીષ. તું શું લાવ્યો?
લાકડા.
કેટલા?
પાંચ.
તું શું લાવ્યો? સ્લેટના દેખાડા. કેટલા? ચાર. એક જોડી, બે જોડી, ત્રણ જોડી ને ચાર જોડી. તારી પાસે કંઈ વધ્યું? તારી પાસે?
Very good.
આનું નામ છે નીતિન, આનું નામ છે અસ્તા. તું શું લાવ્યો? એક જોડી, બે જોડી, ત્રણ જોડી, ચાર જોડી, પાંચ જોડી. તાર પાસે કઈ વધ્યું? તારી પાસે એક લબો વધ્યો.
અહીં ભૂલ કરી બેઠી છોકરી.